જયરાજભાઈને આ ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે. એક જ હાથે ચલાવેલું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન પણ પેટી પેક અને ખૂબ જ સાચવેલું છે. એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. બાકી ટ્રેક્ટરની A to Z જવાબદારી લેવામાં આવશે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે આ ટ્રેક્ટર લેશો એટલે એક પણ રૂપિયાનો તમારે ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમારા ખેતીકામ અથવા અન્ય કામમાં ટ્રેક્ટરનો તમે ઉપયોગ કરી શકો છો અને એકદમ વ્યાજબી ભાવે જયરાજભાઈ પાસેથી જે કન્ડિશનમાં તમને કહેવામાં આવશે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે. મોડલ છે 2009નું અને 12મો મહિનો, એટલે કે ઓલમોસ્ટ 2010ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન પણ પેટી પેક આખું જોવા મળશે, તેમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી અને ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે. સાઈડ ગેરવાળું આ ટ્રેક્ટર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સાવ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને ટાયર એકદમ નવા જોવા મળશે. પાછળના ટાયર નવા છે, 100એ 100% ટાયર જોવા મળશે. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, પાછળના ટાયર નવા, ઓરિજિનલ કન્ડિશનમાં. 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર માત્ર ને માત્ર કિંમત 2 લાખમાં તમને મળી જશે, જેમાં પણ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈને ટ્રેક્ટર લેવું હોય, નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.